હાલો મિત્રો, કેમ છો તમે? મારા ચેનલમાં તમારું સ્વાગત છે. અને એનું પેલા જય માતાજી. કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. પાસે આવી ગઈ છે ફરી તમારી સાથે પાછો બ્લોગ લઈને. ને અત્યારમાં આપણે આઠ સાડા આઠ નવ વાગે બ્લોગ ચાલુ કરી દીધું છે. આજ થોડું થોડુંક મોડું થઈ ગયું છે અને અત્યારમાં તો એવું કામકાજ હાલે છે. અને અત્યારે તો મમ્મીની અંદર કપડાને એવું ધોવે છે ને સગડીને એવું બધું ચાલુ કરી દીધું છે. અને અત્યારે મસ્તીનો તડકો થઈ ગયો છે. હા, એ જો મમ્મી કપડાને એવું ધોવે છે. આ એ કપડાને એવું ધોવે છે અને અત્યારે સગડીને બધું ચાલુ કરી દીધું છે. કેમ કે કે હજી અસલદા બે ત્રણ દી સાડી દેવાની થવાના ને, એટલે અહીં છે ને અમારા અમારા સોસાયટીમાં કોઈ ખાડીને એવું લઈને આવે છે. અમે અમે એને બે ત્રણ દી કોન્ટેક્ટ કરીને એટલે અમે સાડીને એવું થોડીક એવી લાવ્યા છે એવી. અને બે લગભગ બે પાંચ સો દીમાં લગભગ આવી જાય અને સાડીને એવું પાછી નાખી જાય. અને અત્યારે તો મશીનને બધું ચાલુ કરી દીધું છે. જો તમને દેખાય, હાલો. અહીં જો હાડીને એવું પડ્યું છે અને અહીં સીટું ને એવું છે અને મશીનને એવું બધું ચાલુ થઈ ગયું છે. અત્યારે મશીનને એવું બધું ચાલુ થઈ ગયું છે અને એવું એવું બધું કામકાજ ને એવું છે. બહારનો તડકો છે, લોકેશન જેવું આવું કાંક છે અત્યારમાં મસ્ત છે. રેડી. હાલો, અમે ઘડીક રહીને મળ્યા પાછા. કાંઈ જો કામકાજ જેવું હોય તો અમારે આવ્યા ઘડીક રહીને પાછા તમારી પાસે. હાલો મિત્રો, જો આપણે સાડા બાર બાર વાગી ગયા છે અને હવે જમી લેવી છે. સગડીની બધું સા ચાલુ છે. હવે ખાઈ પીને મળવી ઘડીક પછી. તો આપણે હવે જમી લેવી. બીજું તો શું કે અમે કંઈ કામકાજ એવું હોય ને ત્યાં ત્યાં મળવી પાછા. હાલો, મળ્યા મળે. હાલો મિત્રો, પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે અને અત્યારે સગડી અમે ચાલુ હતું પણ લાઇટ બાઇટ ને ઊંધું વયું ગયું છે, એ હતું બંધ છે. અને અત્યારે કંઈક વાર પોળ પોળ ખાઈ લેવી, પછી જઈ અમે ધાબે જઈ ઘડીક રહીને. એવું છે લોકેશન ને એવું એ બધું. પછી મળ્યા પાછા આપણે ઘડીક રહીને પાછા અમે જઈ ધાબે. ના, અહીંયા આવું છે કાંક લોકેશન જેવું. હલો મિત્રો, જો આપણે હવે ધાબે જ આવી છે બી અને લાઇટ હજી હજી નથી આવી અને એવું એવું બધું છે. અને લાઇટ લગભગ હવે સાંજે જ આવશે, કેમ કે અત્યારે આજ કાપ જેવું હતું પણ હવે લાઇટ નથી ગઈ, એટલે અત્યારે લાઇટ ગઈ એટલે હવે ઠેઠ સાંજે જ લાઇટ આવશે. ને અત્યારે મશીનને ઊંધું ઊંધું બંધ કરેલું છે, તમને દેખાડું જો. અત્યારે પછી ઊંધું આમને મૂકી દીધું, બંધ ઊંધું કરી દીધું છે. શેરીબેન અહીં બેઠા છે, જો હારી નથી ને તે મમ્મી આ છે ને મારા મમ્મી ફુલેવરનું શાક બનાવવાનું છે ને તે એનું સારું ને એવું કરે છે. અને આપણે હમણાં જઈએ ધાબે જઈએ છીએ. હાલો, આપણે ધાબે આવી આવી ગયા છે. જો આવું છે વ્યૂ, સનસેટ ને એવું. હજી હજી ડૂબી ગયા છે. અને કંઈ આજ સીટું ને એવું કાપવાનું હતું એટલે મોડું થઈ ગયું અને એવું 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 થઈ ગયું છે. અને બીજું તો શું કહેવું કે લાઈક, શેર, સપોર્ટ કરો. તમારા ભાઈની ચેનલ છે. અને અને તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.